મિત્રો, આ નવું બન્યું છે કે કઈ કઈ વસ્તુ આવ્યા છે. તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. અત્યારે અમે એક દીવની અંદર આવેલું જે નવસરી પાર્ક કહેવાય ત્યાં જઈ રહ્યા છે. અને આ મિત્રો આયા એવું પણ કહે છે બધા કે ઘણા લોકો આવે છે એને આ પાર્ક જોવા નથી મળતું. તો આજે હું તમને કેમ કે કેવી રીતે આવવું ને જો તમે પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો મિત્રો. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે આપણે જે નર્સરી પાર્ક કહેવાય ત્યાં. ઓલી તરફ પાણી ઉડી રહ્યું છે, એટલે હું તમને હમણાં ફરીને જ અમને આનું પૂરેપૂરું બતાવું. અહીંયા નર્સરી પાર્કમાં વધારે કપલ બહુ આવે છે, કારણ કે આ નર્સરી પાર્ક ક્યાં આવેલું છે એ પણ હું તમને લાસ્ટમાં એડ્રેસ આપીશ. તો તમે જોઈ શકો છો અહીંયા કે કઈ કઈ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, આ પાર્કને ઓરિજિનલ યુકે ટાઈપમાં બનાવવામાં આવ્યું છે. મિત્રો, હું તમને બતાવું, પહેલાં તો તમને સામે આ બધું કણ દેખાઈ જશે. આ કુંડા છે પાણીના, એમાં બતક છે, ઘણા ખોટા છે મિત્રો, એ બનાવેલા છે પણ ઓરિજિનલ જેવા તમને લાગશે. મિત્રો, અહીંયા ઘણા ઝાડવા એવા પણ છે કે વિદેશથી લાવવામાં આવ્યા છે. ને આ પાર્કમાં જો તમે કપલ આવતા હોય તો તમને બેઠવા માટેનું લોકેશન સારામાં સારું, તેમજ જો તમે પાર્ટી કરવા માટે ફેમિલી આવતી હોય તે પણ લોકેશન મળી જશે મિત્રો. તો જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ફરી વાર કહી રહ્યો છું, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ને મિત્રો, આ પાર્કને ટૂંક જ સમયની અંદરમાં બનાવવામાં આવ્યું છે. તો આ પાર્કને જોવા માટે આપણે જે પીએમ નરેન્દ્ર મોદી છે એ પણ પધારવાના છે દીવની અંદર. મિત્રો, આ નવું બન્યું છે એટલે આ ડિસ્પ્લેનું ઉદ્ઘાટન નથી કર્યું, પણ આ ડિસ્પ્લેમાં તમે અહીંનું હરેક જાતની ડિટેલ જોઈ શકો છો. મિત્રો, આ તમને કેવું પાર્ક લાગી રહ્યું છે એ જરૂરથી કોમેન્ટ કરજો. સાથે જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ફ્રેન્ડ સાથે પણ વિડીયો શેર કરો, કારણ કે એ પણ આવે તો આ પાર્કનું વિઝિટ કરી શકે દીવની અંદર.
તો મિત્રો, ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.